હાલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ હે ને વ્યક્તિ બાપુની વાડીની સાફ સફાઈ હતી, આજે આપણો વારો આવ્યો. એટલે હેઠી હેઠી ડાયરી હે ને એ બધી હું કાપતી હતી ને ધોરિયા ચોખા કરતી હતી. તો આજ હે ને મારો ને જયવીરનો બેયનો બીમારીમાં વારો આવે ગયો. મણી તાવ ને ઉલટી થયા અને જયવીરની તાવ ને ઉલટી થયા, તો મોહી દીકરો બે દવાખાને ગયા હતા. તે દવા તો લઈ ગયા, દવા લેવી ને પછી પાછા હાજર થઈ ગયા ને જરાક મેળી આવે ગયા તો સીધા ધંધે ચડે ગયા. જયવીરને તો હજી આગળ રેકડી લેવી, તો મેં કીધું કે રેકડી નથી લેવી, રેવા દે. આ હેઠી હેઠી ડાયરી હોય ને એ કાપી નાખીએ ને તો ઊંચું વયું જાય ને હેઠું એટલે અઘોસર ઓછી થાય. તો એ કરતી હતી ને ગંધારા હું તો ઉપાડ્યા જેવા એ ઉપાડતી હતી. એવું કામકાજ હાલે રહ્યું આમાં. બધા હે ને ચોખા થઈ જાય ને તો રૂપારા. એમાં એ ઊંચું ઊંચું વધતું જાય, હેઠું ન ઓલું થાય, એટલે પછી કાપે નાખે. એ એક જ જરૂર હતી, બીજાને તો બહુ કઈ નથી. આ એક કટારો છે એની કાઢી નાખું. આ વરે એક છે ને કાંટા વાળું વિચારે ખો હે તી મુય હાવ વારવામાં એવા નડે કાંટા. લાગે તો રૂપારા પણ હાવ કવરાવે. ને ગરમી એવી છે હજી, એટલે મેં હવે એટલું તો જો આ વેલા દીવા.
ભામાસી.
હા માં.
હજે જારું આ ડુંગર દી નથી આવે.
હા.
આ દેખાય એનો.
હા, આવે હો. Fine, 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 fine. હે કોણ અસર? કેટલા દી થયા કાપું કાપું કરતી. આ હે ને વરાત આવી ઘૂસી થઈ ગઈ હતી ને. આમાં હે ને આ નારાયણી હે અને એના કાંટા એવા થાય કે જો મને આખરી બે ત્રણ ઠેકાણા લાગ્યા ને હાવ છીપા જેવા ગીરે ગયા. તે આપણે નખી હોય ન કાપવાની એનીથી કપાઈ જાય. પછી જેમાં કાપી નાખીએ ને એમાં પાસા ન થાય અને ન કાપીએ ને એમાં હે ને હાવ આપણે તોડેલી એવા કાપાય, હાવ ખાઈ જાય એવા કાંટા લાગે. કે હું આગળ હે ને વાળતી હતી ને તે મને બે ત્રણ લાગ્યા ને તે યાદ આવે કે હું કાલે આને કાપી નાખા. તે કાપવા બેઠી.
ને ખેતરમાં ટ્રેક્ટર હાલે તો એનો બહારથી અવાજ આવે, વંડાન બારોબારથી. જો અહીં થઈ ને નખું કાપીએ ને એવી રીતના કાપવાના હોય. કટિંગ કરીએ ને એટલે એને રૂપારું વધે ખરી. અને બીજું હે?
મને ત્યાં જ ખબર પડ્યા. મને ત્યાં જ ખબર પડ્યા.
હા, આ તમારે હે આવું એનાય નખું થાય જાય છે, નખું ના જીજ કાપવા પડે. આ કાંટા હે ને, આ લે ઢુકડું કરીને દેખાડ દે. જે આ કાંટા હે ને એ કપાઈ જાય. જો અસલ હા બધું આ કપાઈ ગયું. આ હે ને આમાં જો આ ખીપો હે ને એ કાપવાનો હોય. જો.
આપણે એકવાર ટ્રાય કરા.
હાલે તો તાર ટ્રાય કરવી હોય તો કર, લગાડવાનું ધ્યાન રાખજે.
કેમાં કાંટો છે? હેલો દોસ્તો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? ભગવાનથી આશા કરી હું પણ મજામાં છું. આજ તો કાંટા કાપીએ.
કપાય લાગવાનું ધ્યાન રાખજે. જયવીર હે ને કાંટા કાપે, કપાણો તારાથી. હા.
બધાડીના હાથમાં આવી જાય ને તો લાગી જાય બધું.
લાય હું કાપી નાખા કઈ કે એવું તો તારે જોતો તો એવું જડે ગયો.
Aayush હમણાં વ્યો તો મારો વારો આવે વિડીયોનો.
હા, Aayush વયો ગયો તે પછી તું અહીં જતા. Aayush વયો ગયો તે હાઈ ઘરે કે નથી હાઈ ઘેર? તો હાઈ ઘેર તો એ હે ખોટી નહીં.
હોય હોય તો બાજીએ બે ઘડીક વાર મસ્તી કરીએ અને મજા આવે.
હા, હોય તો પાણે પાણે આવો. એટલે કેવો કસરત ને કરે હે તો કેવો ઓલા યુનિફોર્મ ને પહેરે નો. કાલે તમારે પોલીસનો ડ્રેસ પહેર્યો હતો નો?
હા.
હે પાછો ઘરનો વાત ને નહોત કરતો, એને જ કહેતો કે મારા ભાઈની તો તું મૂકે ગયો તો તું રેત કે તું તો ન રેત?
હું તારા હું કે જાત તારા.
હે હા, તો તો સારું લે. ઈ તણાય ને નહીં તો તો જોઈ તું બગાડ. લાય વાલે પકડ, હું કાપે નાખા.
હમ.
આપું કઈ કે કાપે નાખા, કાર તું કાપે લે, મારે મોડું થાય. મહેમાન આવે એ કઈ કામ ન કરતા હોય છે હે?
હું કામ મીમાંસા?
તું મહેમાન નથી? હમ? રેવા દે, લાખો લઈ જાય રેકડી, રેવા દે, બધાયમાં ઉડી હે પાછા પાંદડા. હાલ હાલ, મારે તબેલો ધોવા જાઉં તે. એ કે નહીં કે રેકડી હાટું હોય બધી પીડા. એ આવે લાખો દે દે.
એક ગોદલી ઝીણકી હે ની. ને ખેતરમાં જવા કોરા હે ને. આ હે ને કારેલીન વેલા મી આ માલિકોરને પડખે વાવ્યા. એમાં હે ને જરા જરા સાણ નાખે દા. એમાં જો ઝીણા ઝીણા સાણ હે ને બે ત્રણ ફેરે નાખ્યું, એટલે તમને તો અળસિયા દેખાતા હોય કે ન દેખાતા હોય. જો આ રહ્યા, આપણે સાણ નાખીએ ને તો આ અળસિયા થાય, અને અળસિયા થાય ને એટલે જમીન પોલી રાખે, પોલી રાખે ને એટલે આપણે જે કંઈ વાવ્યું હોય ને એ સારું થાય. અને આઈને અહીંયા કારેલીન વેલા હે ને ઊંચા ચડી જાય ને પછી હરખા ને હરખા થઈ જાય. એટલે ત્રણ વેલા, ત્રણ શિયાર હે અહીંયા લાઈનમાં લાઈનમાં. એ બધાયમાં એક એક ફેરે તો ખાતર નાખી દીધું હતું, પણ આ બોલા હે સાણના વેલાથી એને ગોડે ને જરા જરા આપણે એમ પાહે પાહે નાખી દઈએ ને તો અસલ હરખા ઉપર વેલા ચડી જાય. પાહે પાહે નાખી દઈએ ને તો રૂપારું થઈ જાય. ને સાણ સૂતતા હોય એને તો કઈ સાણીથી હૂક થાય નહીં, સાણનો ધંધો હોય એને તો. હજી બે હે ને, એક ન્યા હે, એક આ હે. આમાં હે ને બહુ બધા ઝીણા ઝીણા સાણમાં અળસિયા હોય, એ બહુ આપણે ઓલું થાય એનું થાય આમાં. ને આપણે થોડાક દી પછી આ કારેલી જોઈ, આનું રૂપ કેવું આખું બદલાઈ જાય. ભાઈ ધોરિયામાં ઢગલા આવી.
ઓલી કોણ ટ્રેક્ટર હાલે.
હા, ઈ કોણ સાઈડ ટ્રેક્ટર
બલૂન કે બે.
જો તો વાગે ગા 6:15 અને અમારે આકોરની લાઈન દોવાઈ ગઈ. આ લાઈન બધી દોવાઈ ગઈ અને આ પણ આ લાઈનમાંથી જે બે ભીં, એક ભીંનું આવે આમાં. આ મારી થોડી ટોળું હે ને એણી આવે આમાં, એનું એકનું આવે, પછી આકોરની લાઈનમાંથી આવે. અને આમાં બે ભીંનું હજી આવ્યું ને બેનું બાકી છે. ને હગો બેઠો હજે, મારે એક બાકી છે ને લાખાની એક બાકી છે. ને આજ મારી ભીં ડબકા ઉતાર્યા હગા. હગા, ઢોરનો ધંધો હારો કે નો હારો?
સારું ને કરવો હોય.
કરવો હોય તો હારામાં હારો છે ની.
રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલે દોવાનું કામકાજ.
હા.
અડધા દોવાણા ને અડધા બાકી છે.
બે બાકી હે, બે બાકી હે ને?
હા, બે ભેહું ને ગાય.
હા, બે ભીહું બાકી હે ને એક ગાય બાકી હે. ને ફાવે ને તો ઢોરના ધંધામાં મજા હે ને એવી કહેવાયમાં મજા ને. ઉજરું ઉજરું આવક નો, 10 દી 10 દી જાજુ રોકાણ ન કર કઈ. ને મારી ભીંનું દાણ ભરાઈ ગયેલ પડ્યું ને લાખો એનું ભીંનું કદાચ ભરતો હોય. લાખા, ગાયનું ભરો કે કામ હે ભાઈ?
અને આ હમણાં હે ને થોડોક માલમાં, એટલે મારા મામાની એક ભીં માંદી પડી, મારા બાપુની ગાય માંદી પડી, એટલે માલમાં હે ને થોડુંક બીમારી હે ને, એના લીધે અમે હે ને ધવાડો તો અસૂટ ચાલુ રાખીએ ને ધવાડા ચાલુ રહીએ ને એનાથી ઘણો બધો ફાયદો થાય કે બહારના બેક્ટેરિયા હોય ને એ આપણા ઢોરમાં ઓછા આવે, એટલે એ ફાયદો રહે ને, એટલે અમે તબેલામાં ધવાડો તો ચાલુ જ રાખીએ. ને લાખાની ઓલી કોની ભાઈ વાળી ગાય બાકી હે ને મારે આ ભક્તો બાકી હે, તે મારે એને બેહું, હગો ઊભો થાય તો હું એને બેહે જા. કેટલી છે? અડધી, અડધા ને અડધી, અડધા ને અડધી હે ને. તો એની હજી થોડીક બાકી હે, તો એ ઊભો થાય ને તો પછી હું બેહે જા. અને આપણી કારડીને કેટલા મહિનો હે હગા આણી? હાથમો હે, જે આ 7 મહિનાની ગાભણ હે. ને આ અમારે ઓલી આ મોટી હે ને એની દીકરી છે. અને અમારે વેલો એકદમનો હોજો અને ડાયો હે, અને હાવ ગમે એ એને ઓલું કરીએ. જો અટાણેથી એની હેવા કરીએ ને એટલે વાંધો ન આવે. જો ને એ હે ને મા દીકરી, એની માની એવો ખેદો થાય કે આમ એની દીકરીને અડીએ ને એટલે આણી થાય કે મણીને તો અડતા. ને આ તો અમારી લક્ષ્મી હે. અને અમે હે ને આડત્રી ભીહું ઉત્યું ને, આડત્રી આપણે દીધી તાર હગા આડત્રી ઉત્યું ને. હા, અમે વા સુરત ભીહું કાઢ્યું ને તાર અમારે 38 ભીહું ઉત્યું ને તે અમે 38 ભીહું આપી દીધી હતી, પણ અમારી આ લક્ષ્મીની નહોતી આપી. લક્ષ્મી અમે આ ઘેર મોકલાવી દીધી હતી. અને આ લક્ષ્મી અમારો પાસો ખીલો ભર્યો. અમારા હે ને આ ગાય લકી હે. અને આ ગાય હે ને હમણાં કારે આતે બંધવી હતી, ત્યાં સુરત રહેતા ને તે સુરત કારે આતે કીધું કે છોકરી આ ગાય રાખ્યા જેવી હે એ કે. પછી અમે આ ગાય રાખી હતી ને આ કૌલી હે ને કારા આસર હે, એટલે હમણાં વધારે ઓલી થઈ હતી. જો જો એ હે ને હા હેતાડું હેતાડું હે. ને તબેલામાં ધવાડો ચાલુ હોય ને એટલે હાવ કારા મહેજ આપણી કારા કારા જ દેખાય ધવાડાના ડુમસના લીધે. ને હગે હે ને હગે નડી લઈ લીધી. હા, કેવો જો હવ હો ને કામની હવ થોડે ને. હા, હગાને હે ને આજ પાણી કરીને જાવું હે તે નળી લઈ લીધી, નકર તો નળી મારા હાટું મૂકે ને જાય. એટલે આજે ને એની નળી લઈ લીધી. આલે. તો અને આનું નામ હે ને અમે ભક્તો પાડ્યું, ભક્તો ભક્તો કરી નાખ્યું બધાએ. સેલી હે દોવાઈ ગયું, અટાણા દોવાનું પૂરું થયું, સેલી હે એટલે દોવાઈ જાય ને આ એક. અને કાલે એક કોમેન્ટ હતી, હુયો મારે ને હુયો મારે ને એકેય ભીં અમારે દોવાતી જ નથી, બધી ભીહું હાથવારી છે ને આણી પર આવવાની છે. ભલે ટાણું પાડે ને તો ટાણું એક બેહીએ, બાકી હુયો નથી મારતા. હુયા મારે ને ઘણી દોવે લીધી હોય, એ હુયા મારે નથી દોતા. હુયા મારે દોવે અને પછી ગંગાજી નાઈએ.
ગંગાજીને એમ કે સુરત તો જો એટલો હામટો ધંધો હોય અને બીજા નંબરમાં કે ત્યાં ટાઈમની કિંમત હોય, એટલે ત્યાં તો અહીંથી પ્રાહવા એની પ્રાહવા ટ્રાય કરવાની, પણ પાટિયાવાળી હોય કે અહીંથી પ્રાહવતી હોય એની ટ્રાય કરવાની, બાકી તો ત્યાં એવડો ટાઈમ જ ન હોય તે આપણે અહીંથી પ્રાહવા આવીએ. અને મારો ધવાડો છે ને એ એટલો હાવ ગરગોટ થાય તે ઓલું થાય, માખીઓ તો ઓછી પડી જાય તબેલામાં, પણ બીમારી બહુ ઓછી રહે. ધવાડો ચાલુ રહે ને તો બીમારી બહુ ઓછી રહે. અને હવે આપણે કઈ ઓલું કામ આવ્યું હતું, ગાયુંમાં રોગ કેવો હતો, લંપી. હા, લંપી આવ્યો ને તે દુઈ અમારી અસૂટ એની ટાઈમ ધવાડી ચાલુ હતી ને તે એના લીધે અમારા માલમાં એક પણ નુકસાની નહોતી આવી. ને બીજા નંબરમાં કે અમારા તરીવાળો પીર બાપુ હે ને, એ તરીવાળા પીરની ખૂબ દયા હે, એટલે માલમાં તો જાજા ભેગી તો અમારે કોક દીક જ ડૉક્ટર આવ્યો હોય તો કાંઈ જાણી, નકર અમારે ડૉક્ટર ન આવે તબેલામાં. એટલી દયા હે ભગવાનની. અને બાકી તો માલમાં માગ હોય ને તો ભગવાનની દયા હારામાં હારી કહેવાય. માલમાં માગ હોય ને તો આપણે ઊંધું નાખીએ તો હવરું પડે, એટલે એવું થાય. ને આગેલી દવાઈ ગઈ હોય ને એને જરાક તાણ પડે ને તે પાણી પીવા હાટુ ઉતામળ હોય એની, તે પછી સેલેરી ને એની ધક્કા ધક્કી તે હારામાં હારી કરે. પણ એવા થઈ ગયા કાયમ ના એટલે વાંધો ન આવે. ને આજ તો હે ને બહુ બપોર પછીથી જ વિડીયો ચાલુ કર્યો હતો, તે અટાણા સુધી હજી તો હાલે ને હજી તો હાલ છે, કાંઈ જ પડે જાય અમારા વિડીયામાં, આની આ વિડીયામાં. હાય, ખાઈ લીધું તોય હક નથી થતું. અને આની આ ધવાડો હે ને એ પાછો ઘરમાંય જાય, તે ઘરમાંય ફાયદો થઈ જાય કે ઘરમાં મસર બહુ જ ઓછા રહે, નકર ત્યાં તબેલામાં જ પસવાડે મસર જાય, પણ તબેલામાં ધવાડો હોય ને એટલે પસમાં માલિકો ન જાય. માલિકો ધવાડો જાય ને તે મસર બહુ ઓછા રહે, ખબર જ નથી પડતી ના મસર ને આપણે હે મસર બિલકુલ નહીં, નકર અહીં શિયારી કોરા તો એટલા ઓસરા હે, પણ તોય મસર ને નકર અટાણે તા તોડી લઈએ. જો દોવાઈ ગઈ, આકોરની લાઈન બધી કમ્પ્લીટ થઈ ગઈ હતી ને આકોરની લાઈનમાં લાખાની એક દોવાની ગાય બાકી છે, તે એ વાહે બેઠો હતો, તેની ગાય બાકી હતી. આકોરની લાઈનમાં આ લાઈન દોવાઈ ગઈ હતી ને મોરથી, તે લાઈનમાં પાણી ચાલુ થઈ ગયું. હવે આ લાઈન કમ્પ્લીટ થઈ જાય એટલે એ લાઈનમાં પાણી થઈ જાય ચાલુ. જો ને અમે હે ને આવી રીતના તગારા મૂકી જાય, તગારામાં બધું ફૂલ કમ્પ્લીટ પાણી પીએ લઈએ અને નીચેનું પ્લેટ પણ ધોવાતું જાય અને પાણી પણ અસલનું પીએ લઈએ. અને અમે હે ને કુંડિયું વાળું નથી કર્યું કે કુંડીમાં ઝાર કુંડિયું ફિટ કરે હગીએ હું ત્યાં અમે, પણ અમે હે ને કુંડિયું ફિટ નથી કર્યું, કારણ એવું હતું કે આ એની ઝાર મરજી પડે ને તાર પાણી પીએ હગે ને તો એ અમારે મેળ ન આવે. એટલે પછી હે ને અમે આવી રીતે તગારામાં જ પાણી કરીએ ને જ્યાં ભૂરું ને બધાય પીએ ને એવી રીતે તગારામાં અસલ પાણી હરખું પીએ લઈએ. ને હા, ત્યાં હગે નળી લઈ લીધી. હા, કાંઈ નળી લઈ લેવાનું કારણ કાલે મેં વિડીયામાં કીધું, હું કહેતી હતી કે લખા આપણી બિનભાઈની મથામાર કરવાની, આજ તું કહેતો હોય કે આજ મારે નળી લઈ લેવી.
ને એ મા દીકરી ખાઈએ ભેગું ને પીએ ભેગું. ગઈ, ગઈ. એક લાઈન થઈ તો ગઈ. આ જાવક આવક કરે ઘરની. ને પાણી કરતા હતા ને તો એક લાઈન, આકોની લાઈન થઈ ગઈ હતી. ને આટા ઇન્વર્ટર વાળા લેપું હે, એટલે ઈ તો ઇન્વર્ટરમાં લાઇટ આવે તે ચાલુ રહીએ. એક લાઈન કરતા હતા, એક લાઈન થઈ ગઈ ને એક લાઈન બાકી હતી. ને હાથી હાંકતા હતા તે અમારા નીલભાઈનું ટ્રેક્ટર અહીંયા પડ્યું. ને આ હવારની પછી કૂટી પડવાની તૈયારી થઈ જાય. અટાણે હે ને સાયર કાઢીને મૂકી દઈએ ને તો હવાર પછી તાણ ન પડે. એટલે જો આ હવારની, એટલે જવારની સાયર હોય ને એ કાઢી લઈએ ને એટલે બાજરાની દાંડર એ બે મિક્સમાં કાપી નાખે ને એની નિરણ કરી દઈએ ગમાણમાં. ને એ આકોરને પડખેથી કાઢવી ચાલુ કરી. ને આપણું આ ગટરનું પાણી જાય ને એ હાલો આપણે જોતા આવીએ. બધાય મને હગાવાલા કે એટલું બહાર ગટરનું પાણી બહાર કાઢી નાખ્યું તે પાણી જાય કીનું. તો એ પાણી હે ને સેટ આ સુધી આકોર બારોબાર સુધી આમાં આને હેઠે અને અંદરથી એની લાઈન આવે અને આ ગટર નીકળે હી માંથી તબેલેથી આવે ને એ ગટર ઠેઠ આ નીકળે. હાલો આપણે જોઈએ. એમાંથી ને હે ને હળવવાનો ડૂસો અમારો હોય ને એ અમે એમાં નાખી દઈએ તે ઈ હળે જાય, પાણીવાળું થાય એટલે. જ્યાં આ હે ને આપણું પાણી આવે માંથી ઘેરથી તબેલાનું ધોવાય ઈ ને બધું, ગટરની લાઈન હે ને આ હે આમાં આ ગાઢ હે પાણીની તે ભરાઈ ગઈ. એટલે એમાં માંથી પાણી આવે ને ધોવાઈ ગયેલી બધું આ સ્ટોરેજ થાય. અને આમાં ને આમાં પછી હળવાનો ડૂસો હોય ને અમે આ કંઈ દાંડર કે કંઈ હલકું હલકું ને એ કંઈ ડૂસો ન હળે એ હોય એ આ નાખી દઈએ ને તે હળે જાય ને એ પછી હે ને પાછું એમાંથી કાઢે અને આ નાખી દઈએ તે એ ખાતર આ ભેગું થાય. ખાતરનો ઢગલો આ થઈ જાય. એટલે બે આથી જેસીબીથી કાઢી નાખીએ ને તે ત્યાં નીકળી જાય. ને જો આથી નીકળી જાય થોડું થોડું પાણી હોય ને તો. ને હું હે ને કીક ને કીક તે વાવે જ જા. અને જો વા હું જરાક ઝૂમ કરીને બતાવી દે. આ ધતુરો વાવે ગઈ. એ આ પારી ભરું હે ને આણું પાણીનો દોજ આવ્યા રાખે ને તે ન્યા હે ને ભીનું ભીનું તો રીએ જ. એટલે ઉનાળામાં વાવી દીધું હતું ને તો ઉનાળામાં ન્યા થઈ ગયો. અને એમાં અટાણે ફૂલ પણ ચાલુ થઈ ગયા. ને અટાણે તો સુમાહે હે ને ધરતી હાવ લીલી સુંદડી ઓઢે લીધી હોય ને એવી રીતનું થઈ ગયું, બહુ મસ્ત થઈ ગયું. હાવ લીલું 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 તો એટલે બહુ. ને આપણો હળવાનો ડૂસો જો આ નહોતો હળવવાનો ઘણી પણ હળે ગોત કામ કરવું ને આપણે કહીએ પણ જો આ એટલા મગ ગાય છે ને ઠઠેરવા ટાઈમે તો એટલા ઉગે પડ્યા.
ને આ અમારો ઉકરડો હે ને, આ હે, એટલે આ હે ને ભેગો થતો જાય ને, એવો મામો થોડાક દી થાય ને આ પુગેવે ને, આ અમારો હાથ છે ને આ પુગેવે ને, તારે મારા મામાને હે ને કેવું ન પડે, મારા ઝીણકા મામાની તે લોડર લઈને આવે ને તે એકલો એકલો સડાવે જાય. કહેવાનું અમે એક આજે અમે 1.5-2 વર્ષ થયા ને તબેલો હાલે ને તારનું કોઈ દી મામાને અમે કયું નહીં હોય કે મામા તો આજ મારા અમારે ખાતર થઈ ગયું તે સડાવી જાય. એ હે ને 15-20 દી થાય ને એટલે મામો એની રીતે ગમે એવી ભીડ ઈ હે ને મારા મામાની, તો એ હે ને એની રીતનો આવે અને ખાતર સડાવે જાય. એટલી ઉનાળાની સિઝનમાં તો એની સિઝન હાલતી હોય ને તો એ કોઈ દી અમારે કહેવાનું નહીં. અને આણી કે ભાવ ઘઉંનો ખાઈ જાય ને ઉરે જાય મારો ગીત. એટલે મામો એની રીતનો બિસાડો આવે અને સડાવે જાય, એટલે અમારે ઉપાધિ ન રહીએ કોઈ દી અમે. અને એવો અમે હા હોય નથી કે અમારે ખાતર સડાવવાનું હોય તો મામાને કહીએ, એની રીતે આવે સડાવે જાય, કંઈ ઉપાધિ જ નહીં. લખા શેઠની દૂધ તૈયાર થઈ ગયું. ને 7:30 આ 7:40 સુધી રહીએ ને ડેરી આપણી માહીનું માહીમાં જાય ને અમારે 7:40 સુધીનો ટાઈમ હોય એટલે એ ટાઈમે પૂગે જવાનું. હે બધે એ જ ટાઈમ હે. હા નહીં લાઇટ ગઈ ને એ ત્રણે ત્રણ આ હે ને ટ્રેક્ટર પડ્યું ને તે ત્યાં બે ગયા વાટ જોવે કે ઓલી લાઇટ આવે ગઈ કોણ નડી લેવા જાય જીણી લીધી
એ રવિ, એટલે હાઈક ને મારા બાપ જાવું છે.
જાવું છે અમારે. એ એમ નહીં લાખા, જેને નળી લીધી હોય ને એને જ પૂરું કરવાનું, આપણે લઈએ તો ક્યાં.
ઊભા થાવ, ઊભા થાવ, હાલો હાલો
હા હા હા, એને શેઠી નળી લીધી હતી તો એને પૂરું કરવાનું કે નહીં, આપણું જ કામ ને.
હાલો હાલો હાલો, તમારું પાણી જાય આમ.
પાણી હાલે જો રોગું પાણી જાય એટલે નળી લઈ લ્યો.
મારે ગાડી બંધાઈ ગઈ.
ગાડી પડી રહી હે બંધાઈ ગયેલ રહી, નકર લાખો દે છે, લાખા દે જાય.
ના ના, આપણે તમે જાઓ ભાવ બે.
હાથી હું આકડી વહી જાય, હું કઈ નથી કે હું દૂધ દેવા નહીં જે હગા, હું પણ દૂધ દે આવી. તારે પાણી કરવાનું તારે જ છે. આજે અમે નળી લેવાની નકર પસ લેવી નહીં, પેલા પેલી ભીં દોવે લેવાની. ભીં દોવાની ફાયરીથી લાખા એ કે નળી હું એ કે ભીં દોવાની તાકડી.
લાઈટ ગઈ ને ઘટણ તમારે થઈ ગયો. થઈ ગયો, હા.
હા એમ નહીં લાખા, ભીં દોવા હાટું છે અને નળી આ કોણ લાઈનમાં લઈ લીધી કે ઓલી કોને આગળ ભીં દોવે ને તો ઓલી કોણ લાઈનમાં નળી લઈ લી હે, એટલે સોરના સોકા બળતા હોય ને પણ કારક અવરું ફસાઈ રહીએ. હે દરવા જતા જતા કારક ભૈડાઈ જાય.
એ વાત મેં તમને શું કીધું? બેન ને બેન બે હડકાઈ કીધું.
હા એ તો કારક આપણે દરતા દરતા કારક.
નીરજ થઈ છે ને અત્યારે બેન.
મારી બહેની આજ બિચારીને હાવ કેવું આપ ફાટ્યો હતો, એને મારા વગરનું હાવ સૂનું સૂનું લાગતું હતું.
તો ખાતો દાખલા આવે ને તો બહુ ખરાબ જ ન થાય, તો બહુ ઢોળ. વજન ઓછું થઈ જાય ને. તે આજે પણ એમાંથી જડી તો કે નહીં ક્યાં કે પૂછ્યું ચાલે જરાય નહીં બસ.
થોડાક પાણી શકે તો.
રવિની એ હે કે કામ ન્યા હે ને હું રહી જાય.
તૂટના એટલે હું પહેરી.
આ પલરે ગયા હે તો વજન થઈ ગયો હે થોડો.
પેલા તો જ વેરા તું પાર્કિંગ વાળો રી.
હા, એ તો કંઈક વજન થઈ ગયો હે ને. જો તો ખાંડ પાસે હાલતી થઈ ગઈ ને એટલે આપણે ડંગળીની ગાડી આવે ગઈ તે હું હે ને એને જીગા કરાવવા અને ખાલી કરાવવા ગઈ હતી અને મારી નળી હે ને હેઠી પડે ગઈ તે હાલી રહ્યા. હું કુંડા મૂકીને ગઈ હતી ને પાણી લખમણ અડધું મૂકીને ગયો તો એ મારે પાણી કરવાની હતી, પાણી કરતી હતી તો તમારી ગાડી આવે ગઈ. મારા બાપુ આવ્યા ખાલી કરાવવા અને હું કામ હું એને ન્યા હરખી જગ્યા કરાવીને પાછ કડિયાને કાંઈ ન રીએ ને હગો ફોન ઘેર પૂરે ગયો, એનો ફોન વાગે. દૂધ આમ પડ્યું હોય તો દૂધ લઈ જવાનું હે. ને કડિયા કામ કડિયા કામ કડિયા કામ તે અવારના વરસમાં તો દંગડી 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 કેટલી ગાડી દંગડી વહી ગઈ ને આવી ઈરું કીણી હે. આવી જો અમારે હે એવી હાવ થકવે દીધા હાણી તે. એટલી ડીડીટી વાસા પાવડર નાખ્યું ને તો આણી કંઈ અસર, આ જંગલી જીવ છે એટલે આણી કંઈ હે ને ફરક નથી પડતો. નટાણ થાય ને લાઇટન બેટન બધું બંધ કરીને ગઈ હોય ને તે વહેલા વયા જાય, 5 વાગે તો વયા જાય તબેલા એટલે.